ચાલો ખેડૂત ભાઈઓ, આજે આપણે આવી ગયા છીએ કોઈન્ટની સીમમાં કપાસ જોવા માટે. જો અત્યારે નોરતામાં કપાસ પેલવણ જે હોય ને એવો કપાસ જોઈ લો. આનો આ એનો ફાલ ને એનું ફળ ને જુઓ, પેલવણ જેવો કપાસ છે, જોઈ લો. આજે તારીખ છે 30/9/2025ને નવમું નોરતું. જુઓ કપાસનો રંગ જુઓ ખેડૂત ભાઈઓ, કોઈ બગાડ નહીં, કોઈ કંઈ રોગ નહીં, કાંઈ નહીં. આમ નજર કરો, જુઓ ફાલ જુઓ. બી તો આજે ખેડૂત હાજર નથી, એને હમણાં પૂછી લે કે કયું બી છે. જો લો, એકદમ ડેટા. જો જો ખેડૂત ભાઈ, એકદમ મસ્ત કપા, લીલો સેવાળ જેવો આખાઈમાં. હવે ખેડૂત હાજર નથી ને કે આપણે એને પૂછી લે કે ભાઈ કયું બિયારણ છે. જુઓ આખે આખામાં જુઓ, એકદમ લીલો સેવાળ. જો અત્યારે આવો કપા જુઓ અશક્ય છે. જો જો અને અહીંયા શેઠે એમને ફરતા વાયા છે આપણે શાકના ઝાડ, જોઈ લો આખે આખા શાક. કપાસ જુઓ એકદમ લીલો. આજે તારીખ 30/9/2025ને નવમું નોરતું, આસો મહિનો છે. અત્યારે કપા નીકળી જાય કાયદેસર. આ કપાનો રંગ જુઓ અને કલરને કુણપ જોવાની જુઓ, ક્યાંય તમને એક છોડ ખરાબ ન દેખાય. જુઓ ભરચક એટલો મસ્ત છે માપે. જુઓ લાઈન થઈ ગઈ છે ઝીંડવાની, ડેડા જુઓ, અને ફળે મોટું છે જુઓ. હવે જોઈએ આપણે આમાં કોઈ ખેડૂત હોય ને તો એને પૂછે કે આ કયું બિયારણ છે. પણ કપાસ જુઓ, તમારો અરમન ખુશ થઈ જાય એવો કપાસ છે, જોઈ લો. નકર આ ટાઈમમાં અત્યારે કપાસને કાઢવાનો ટાઈમ છે. જુઓ આ કપાસ આખામાં તમે નજર કરો, ક્યાંય પણ તમને એક પણ છોડ ફૂંકાઈ ગયેલો જોવા ન મળે કે બગાડવાળો ન મળે, જોઈ લો. અને જમીન સારી છે જુવારી, નથી ચીકણી કે નથી રેતિયાળ, પણ એકદમ બેસ્ટ આમ કપાસ જોઈ લો, મનમોહક કપાસ. જો આ એકલ છોડવો છે, જોઈ લો. જો મારી આઈડિયા પ્રમાણે આના પ્રમાણે રહેશે તો 30 મણની આજુબાજુ કપાસ વીઘો આવશે. જો હેર લાગી ગઈ છે ડેડાની, 30 મણ આજુબાજુ પાકો ઉતરશે. જુઓ ખેડૂત ભાઈઓ, આ ટાઈમમાં અત્યારે કપાસ પાક ઉપર આવી ગયા છે, બધે પાક પડી ગયા છે કપાસના, કપાસ સુકાવા માંડી ગયા અને નીકળવા માંડી ગયા. અને આ કપાસની રોનક જ જુઓ તમે, જુઓ એકદમ બેસ્ટ કપાસ. આખે આખામાં તમે જુઓ, જુઓ જ્યાં નજર કરો ને ત્યાં છોડ જ એટલા આમ મનમોહક છોડ જુઓ તમે. અને એક ઉકામાં છોડમાં તમે જુઓ એટલે 10, 20, 30, 40, 50, 60, 70, 70, 80 80 ઝીંડવા છે જુઓ એક છોડમાં. જુઓ એકદમ બેસ્ટ. અને આમ ભરચક છોડે, વીઘા વરણીએ ઉતરશે 25થી 30 મણની આજુબાજુ. કારણ કે હવે છે ને આને ઘાતો બધી જતી રહેલી માથે વરસાદને ઠારની, હવે બધું ઠંડો પોર થઈ ગયો, શિયાળ ઋતુ આવી ગઈ છે, તો આ કપાસને હવે કાંઈ થાય નહીં. અને આ અરસામાં કપા હોય જ નહીં આટલા લીલા. પણ હવે આ બી સારું હશે ને ખેડૂત સાડું હશે. જો આ છે આપણે કોંઢ અને લીયાની સીમની વાડી, વાસડા દાદાની બાજુમાં. જો આ બાજુ આપણે જઈએ આગળ એટલે વાસડા દાદા 1 કિલોમીટર છેટે અને મેઇન રોડ ઉપર જ છે આ વાડી. જો એકદમ હરિયાળી, જો ફાલ જુઓ, અને ફળી પણ મોટા જ છે આમાં. જો એકદમ રેડી કપા. જો નામ ગમી હોય પણ આ જાત 555 હશે એવું દેખાય છે, કારણ કે ઝીંડું જેવડું છે આનું. જુઓ પાછો છે એટલું બધું આમ ખાતરવાળું પડું નથી, આપણા જેવા નખાતર ખડા છે પડા છે, આપણા જેવા ખાતર પડા નથી. આપણે તો ખાતર એટલું ભરે છે અહીંયા. અને આ જો એકદમ 15-17 વીઘામાં દેખાય છે આ કપાસ, પણ એકદમ લીલો એમ. જો અને આ બધી હાગ ઠેઠ સુધી જોઈ લો. તો જુઓ ખેડૂત મિત્રો, આ કપાની રોનક જો, ફળ ફૂલે એટલું છે અંદર. જો તમે ડીલાય મોટા મોટા લાડવા જેવડા. જો એકદમ માપે, ઘાટો નહીં પારવો નહીં. ભાવ કપાસ હોય તો ખેડૂત ક્યારે થાકે નહીં અને કાયમ મોજમાં રહે. ભાવ નસીબની વાત છે, પણ મણિકા થાય એમ. જોઈ લો ખેડૂત મિત્રો, આ તો કોણની સીમનો કપાસ.
જો ખેડૂત મિત્રો, આખે આખા પાડામાં તમને ક્યાંય પણ જગ્યાએ ખરાબ છોડ જોવા નહીં મળે. તો આવા બધા બી આપણે ગોતીને વાવવા જોઈએ, એ બગડે જ નહીં કપાસ એમ, કોઈ બગાડે જ નથી આમાં. ચાલો હવે છે ને વિડીયોને આપણે આપણી વિરામ આપીએ.